સુરત મહાનગરપાલિકામાં પડતર મુદ્દાને લઈને ઘમાસાણ સર્જાયું હતું અને સુરત સુધરાઈ સ્ટાફ મંડળે પડતર પ્રશ્નો અંગે ઉગ્ર રજૂઆત કરી અધિકારીઓની કેબિનની બહાર થાળી વેલણ વગાડ્યા હતા. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના પડતર પ્રશ્નોની રજૂઆત કરવા માટે સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા મહાનગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં કર્મચારીઓએ ભેગા થઈને થાળી વગાડવાનો કાર્યક્રમ કરીને વિવિધ અધિકારીઓને રજૂઆતો કરી હતી. સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને રૂબરૂ રજૂઆત કરી જે પ્રશ્નો અંગે માંગણીઓ છે તે તમામનું તાકીદે નિવારણ થાય તે માટે મુદ્દાસર રજૂઆતો કરી હતી. ત્યારબાદ deputy commissioner doctor Rajendra Patel, deputy commissioner R B Bhogayata, additional city ઇજનેર જતીનભાઈ દેસાઈ તથા ડેપ્યુટી કમિશનર સ્વાતિ દેસાઈને રૂબરૂ મળીને વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી, તેમજ આ પ્રશ્નોનું તાકીદે નિકા- નિરાકરણ આવે તે માટે ભારપૂર્વક રજૂઆતો કરવામાં આવી હતી.